હું રાઠોડ જિજ્ઞાબા રવિરાજસિંહ. આવી રીતે આપણી બેનું દીકરીઓ ક્યાં લગી હેરાન થશે? આપણો દેશ આઝાદ છે. હમણાં આપણે 15મી ઓગસ્ટ ઉજવી, આપણે 26મી જાન્યુઆરી કરી છે અને આવી રીતે મોદી સાહેબ આપણા બેનું દીકરીઓ માટે કડક પગલાં લેતા નથી. આવા રેપિસ્ટને તો સીધી ફાંસીની જ સજા આપવી જોઈએ. 40 મિનિટ સુધી એ પીડિતા સાથે આવી રીતે વ્યવહારથી એને વર્તાવ કર્યો, એને આંખમાંથી મોઢામાંથી ખૂન આયલા જાય ત્યાં લગી એને આવી રીતે બેદર્દી વાપરી, ક્યાં સુધી આવી રીતે બેનું દીકરીઓ દુઃખી રહેશે? એવા એના મા બાપ ઉપર શું વીતી હશે જ્યારે એને આ સમાચાર મળ્યા હશે? આવા રેપિસ્ટને સીધી ફાંસી જ આપો મોદી સાહેબ તમે, બસ બીજું કાંઈ નહીં, આ રેપિસ્ટને ફાંસી જ આપો, એટલી જ અમારી પ્રાર્થના છે.
फूल नहीं चिंगारी है, भारत की नारी है। फूल नहीं चिंगारी है, भारत की नारी है। फूल नहीं चिंगारी है, भारत की नारी है। वंदे मातरम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। वंदे मातरम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। पूरे विश्व के हिंदू है, पूरे विश्व के हिंदू है। जय जय श्री राम, जय जय श्री राम। वंदे मातरम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। वंदे मातरम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। जय भवानी, जय शिवाजी, जय शिवाजी, जय भवानी, जय भवानी, जय शिवाजी, जय शिवाजी, जय भवानी। जय जय श्री राम, जय जय श्री राम। भारत माता की जय, भारत माता की जय। वंदे मातरम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। वंदे मातरम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। पूरे विश्व के हिंदू है, पूरे विश्व के हिंदू है, पूरे विश्व के हिंदू है। जय जय श्री राम, जय भवानी, जय भवानी, जय शिवाजी। जाति हमारी कोई भी हो, जाति हमारी।
कोई भी हो, धर्म हमारा हिंदू है। जाति हमारी कोई भी हो, धर्म हमारा हिंदू है। पूरे विश्व के हिंदू एक। श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय। जाति हमारी कोई भी हो, धर्म हमारा हिंदू है।
માતરમ માતરમ જય. તો ગાઈસ, અત્યારે રેલી અહીંયા પહોંચી ગઈ છે. કોલકાતા રેપિસ્ટ જે થયું છે એની.
દીપકભાઈ કે દીપકભાઈ, દીપકભાઈ આવો ને. સાવધાન. સરકારમાં પણ આપણે વાત કરવાના છીએ કે સાહેબ, સખ્ત સખત આના કાનૂન બને, એટલે એમને મૂકી ન દે. આ લોકોને એવી સજા આપવામાં આવે કે ભવિષ્યમાં એને જોઈને પણ લોકો વિચાર પણ આવતો હોય તો વિચાર ન આવે, એના માટે થઈને સાથે સાથે એનાથી પણ વધારે બાંગ્લાદેશમાં એવા ઘણા ખરા બહેનોની કહેવાય તો બલાત્કાર કરવામાં આવ્યો, એની હત્યા કરવામાં આવ્યા, હિન્દુઓના મંદિર તોડવામાં આવ્યા છે, હિન્દુ પૂજારીઓની હત્યા કરવામાં આવી છે. એ પણ મોટો વિષય છે. તો એમને પણ શ્રદ્ધાંજલિ માટે થઈને, અને આપણો જ પાડોશી દેશ છે અને આપણા જ ભાઈઓ છે, આપણા જ હિન્દુઓ ત્યાં વસે છે, તો એને પણ ન્યાય મળવો જોઈએ ને? તો આ કાર્યક્રમમાં એના માટે થઈને આપણે બધા જેતપુરના લોકો અત્યારે ભેગા થયા છે. હવે બંને માટે થઈને આપણે 2 મિનિટનું મૌન ધારણ કરીશું. પછી મૌન બાદ પછી આપણે કાર્યક્રમ પૂર્ણ થઈને પોતપોતાની નિવાસસ્થાન પર છૂટા પડીશું. તો અત્યારે આંખો બંધ કરીને પોતપોતાની જગ્યા ઉપર જ આપણે 2 મિનિટનું મૌન ધારણ કરીશું. ઓમ શાંતિ.